દહેજની ટીનીટા કંપનીમાંથી તસ્કરો 3 લાખનો સામાન ચોરી જતા દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ દહેજ 3માં વાવ ગામે આવેલી ટીનીટા એન્જિનિયરિંગ કંપનીમાં જનરલ મેનેજર તરીકે ફરજ બજાવતા રાકેશ હંસદાસ રામટેકે દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે ગત તારીખ 10મી જૂનના સવારે તેઓ નિત્યક્રમ મુજબ નોકરીએ ગયા હતા. દરમિયાનમાં સાંજના સમયે કંપનીમાં પ્રોડક્શન હેડ તરીકે ફરજ બજાવતા રઘુવીર તુવરે તેમની ઓફિસમાં આવી જણાવ્યું હતું કે તેમની કંપનીના ઉત્તર તરફની દિવાલ ઉપર લગાવેલી તારની ફેન્સિંગ કપાઈ ગયેલી છે, જેથી તેઓએ કંપનીમાં લગાવેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસતા માલુમ પડ્યું હતું કે રાત્રિના 1 વાગ્યાના અરસામાં તારની ફેન્સિંગ તોડીને સાતેક કાળા કપડાં પહેરેલા બુકાની ધારીઓએ કંપનીમાં પ્રવેશી કંપનીના પાઇપિંગ વિભાગમાંથી SS 304 flange તેમજ ટાઇટેનિયમ ફ્લેન્જ તથા પાઇપ મળી કુલ 3 લાખની મત્તાનો જથ્થો ચોરી કરી ગયા હતા. બનાવને પગલે તેમણે કંપનીના માલિકને ઘટનાથી વાકેફ કરતા તેમની સૂચના મળ્યેથી આખરે તેમણે દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને ચોરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે. ગત રોજ સાંજે 7 વાગ્યે ચોરી અંગે દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે.